નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતીની અંદર જે તમારી નવી પાઠ્યપુસ્તક છે એની અંદર ચેપ્ટર નંબર 5 જે છે કે તમે સાપથી ડરો છો કે? તો વિદ્યાર્થી મિત્રો, તમે સાપથી ડરો છો એ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે કે સાપથી આપણે બધાએ ડરવું જોઈએ. તો અને વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. જોઈએ આપણો સ્વાધ્યાય. પહેલું છે વાતચીત. તો વાતચીતમાં કેવા પ્રશ્નો હોઈ શકે? તો વાતચીતમાં એવા પ્રશ્નો હોય કે જેના જવાબો આપણે આપણી મગજ શક્તિથી અથવા આપણા અનુભવ પરથી આપણે જવાબ આપવાના હોય છે. એમાં પહેલો છે કે સાપ વિશે તમે શું શું સાંભળ્યું છે એ કહો. તો સાપ વિશે તમે જે કંઈ પણ સાચું ખોટું સાંભળ્યું હોય એ તમારે જાતે લખવાનું છે. આ ખાલી સમજવા પૂરતો અહીંયા એનો જવાબ આપેલો છે. બાકી આ પ્રશ્નનો જવાબ તમે જાતે લખશો તો જ તમારી મગજ શક્તિનો સારો યુઝ થશે અને તમારી મગજ શક્તિ વધશે. જે છે, તમે સાપ ક્યાં ક્યાં જોયા છે? તમે સાપ ક્યાં ક્યાં જોયા છે? તમે ક્યારેક ને ક્યારેક સાપ તો જોયો જ હશે. તો અમે સાપ મદારી પાસે, જંગલમાં, ઝાડી ઝાંખરમાં, નદીઓમાં વગેરે જગ્યાએ જોયા છે. બીજું છે, તમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો તમે શું કરો? તમારા ઘરમાં કોઈક વાર ગામડામાં રહેતા હશે મિત્રો, એમના ઘરે આવું ઘણી વાર બન્યું હશે કે તમારા ઘરે કોઈ વાર અચાનક સાપ આવી જાય તો વિદ્યાર્થી મિત્રો ત્યારે તમે શું કરો? તો જો અમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો મને બહુ ડર લાગે અને હું તેને મારી નાખવાની કોશિશ કરું અથવા સાપ પકડવા વાળાને બોલાવું, તેને પકડાવી દઉં. અને વિદ્યાર્થી મિત્રો, સાપને મારવો એ યોગ્ય નથી, કારણ કે એ પણ એક જીવ છે. માટે કોઈ સાપ પકડતો હોય, સાપનું રેસ્ક્યુ કરતો હોય તો તેમને બોલાવીને તેમના હાથે સાપ પકડાવીને કોઈ વેરાન જગ્યાએ મૂકી દેવાય, બાકી તેને મરાય નહીં. તો છે, કોઈને સાપ કરડે તો શું કરવું જોઈએ? તો કોઈને સાપ કરડે તો તે વ્યક્તિને તુરંત દવાખાને લઈ જઈને તેની સારવાર કરાવવી જોઈએ, કારણ કે બધા જ સાપ ઝેરી હોતા નથી. પાંચમો છે કે નાગપાંચમે શું કરવામાં આવે છે? જે નાગપાંચમ આવે છે, હવે મિત્રો જન્માષ્ટમી આવી રહી છે, એના પહેલા પહેલા નાગપાંચમ પણ આવશે. તો નાગપાંચમે માટીના નાગ બનાવી તેને દૂધ ચડાવી તેની પૂજા કરવામાં આવે છે અને કુલેરનો પ્રસાદ ધરવામાં આવે છે. મોટા ભાગના ઘરોમાં તે દિવસે ઠંડુ ખાઈને નાગપાંચમનું વ્રત કરવામાં આવતું હોય છે. વ્રત કરનાર નાગપાંચમની વાર્તાનું પોતે પઠન કરે છે. તમારા ઘરમાં પણ આવી એક્ટિવિટી તમારા દાદી હશે, તમારા મમ્મી હશે, એવા મિત્રો કરતા હશે વાર્તા, આ વ્રત. છઠ્ઠો છે, ઉપવાસ અને વ્રતમાં શું ફેર છે? ઉપવાસ અને વ્રત એમાં બંનેમાં શું ફેર છે? બંને આપણને તો એક જ લાગે છે. તો આપણે જોઈએ તો કોઈ નિયમના પાલન સ્વરૂપે અમુક કલાકો સુધી ખોરાક અને ક્યારેક પાણી પણ લેવામાં આવતું નથી, તો તેને શું કહેવામાં આવે છે? તેને ઉપવાસ કહેવામાં આવે છે. જ્યારે કોઈ ધાર્મિક તહેવાર કે વિધિ માટે તેના નિયમ મુજબ કરવામાં આવતું ખાવા પીવા અને ધાર્મિક ક્રિયાઓનું વિશેષ સંકલન.
એ છે આપણું વ્રત. અને વિદ્યાર્થી મિત્રો, તમે જોયું હશે અમુક તો એવા વ્રત કરતા હોય છે કે પોતે કહે છે કે મારું વ્રત છે આજે, એટલે ફરાળી ખાવા દો, ફરાળી ખાવા દો. રોજ ખાતા હોય એનાથી ડબલ ખાઈ જાય છે. હવે જોઈએ બીજો કે પાઠની શરૂઆતની બે લીટી ધ્યાનથી વાંચો અને પછી ઘટના સામે સામે સોનલે શું કર્યું તે આપણે જોડવાનું છે. અહીંયા ઘટના આપેલી છે અને સોનલની સામે પ્રતિક્રિયા શું હતી એ આપણે જણાવવાની છે. પહેલો, ભાભી પાણિયારા પર નાગનું ચિત્ર અળખેતા હતા, એટલે કે સોનલને આ જોઈને અચરજ એટલે કે નવાઈ લાગી પોતાને. જો છે તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો, તું ત્યાં જ ઊભી રહે અને ધ્યાનથી જો. તો આ મિત્રો છે સોનલ પાણિયારા પાસે પાછી ગઈ, સોનિયારા પાણિયારાથી પાછી ગઈ હતી. હવે જોઈએ ત્રીજો કે કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું, તેમાં આવશે સોનલના મોંમાં પાણી આવી ગયું. ચોથો, ભાભી ગઈકાલનો બનાવેલો રોટલો આજે એકવાર ખાશે, તેમાં આવશે એમ શું કરવા કરતા હશે તેવો પ્રશ્ન તેના મગજમાં ઉદ્ભવ્યો. હવે છે ત્રીજો કે સોના આવું કોને કહે છે અથવા પૂછે છે તે આપણે લખવાનું છે. પેલો, ભાભી આજે પાણિયારા પર નાગ કેમ આવે કે છે? આ તો આ વાક્ય તે તેના બાને જઈને કહે છે, કારણ કે તેને નવાઈ લાગે છે કે આજે ભાભી આવું શું કામ કરતા હશે. બીજો છે ભાભી નાગને બદલે ઉંદરનું ચિત્ર આળખે તો શું થાય? તો આ સોનલ તેના ભાઈને કહે છે. ત્રીજો છે મને તો નાગની વાતો સાંભળીને બહુ બીક લાગે છે. આ વાક્ય પણ સોનલ કોને કહે છે? પોતાના ભાઈને કહે છે. ચોથો, તો મદારીની મોરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી કે સાચી? તો આ વાત પણ સોનલ તેના ભાઈને કહેતી હોય છે. આગળ વધીએ. આગળ છે ચોથો કે જોડીમાં ચર્ચા કરો અને નીચેના વિધાનો પૈકી જે વિધાનોમાં સાપ વિશેની હકીકત રજૂ થઈ હોય ત્યાં હા અને સાપ વિશે પ્રવર્તી ખોટી માન્યતા રજૂ થઈ હોય તે આપણે ના લખવાનું છે. એટલે છે સાપ દૂધ પીવે છે, તો હા સાપ દૂધ પીવે છે. બીજું સાપને બે જીભ હોય છે, તો ના, સાપને જીભ તો એક જ હોય છે, પણ એ જીભના આગળ જઈને બે ભાગ પડતા હોય છે. તમે ક્યારેક ફોટામાં અથવા ટીવીમાં જોયું હશે તો એની અંદર આવશે ના, સાપને બે અલગ અલગ જીભ હોતી નથી. બીજું છે કે નાગનો મણી બહુ કિંમતી હોય છે, તો એ છે ના, કઈ પણ આપણે કોઈ પણ સાપ એવો નથી જોયો કે તેના અંદર મણી હોય. તો જે સાપ ઘરડો થાય ત્યારે તેને મૂછ ફૂટે છે, તો આ પણ આવશે ના. પાંચમો, સાપ પૂરેપૂરી કાંજળી ઉતારી ન શકે તો માંદો પડી જાય, આ તો તદ્દન સાચું છે. તમે સાપની કાંજળી પણ ક્યાંક જોઈ હશે. નેક્સ્ટ આગળ જઈએ. છઠ્ઠો, બધા સાપ ઝેરી હોતા નથી, આ વાત તદ્દન રાઈટ છે, આપણે આગળ પણ મેં તમને કહી. સાતમો, સાપ બહુ દૂર જોઈ શકે છે, તો આવશે ના, દૂર જોઈ શકતો નથી પણ એને અહેસાસ થઈ શકે છે, એના જે આપણે બોલીએ છીએ એના તરંગો દ્વારા અહેસાસ કરી શકે છે કે આ માણસ આ જગ્યાએ છે. આઠમા છે સાપને કાન હોતા નથી, તો સાચી વાત છે, સાપને કાન નથી હોતા.
પાંચમો છે ઉદાહરણ વાંચો, સમજો અને આવા બીજા વાક્યો અને તેનો અર્થ લખો. ઉદાહરણ છે બધા સાપ ક્યાં ઝેરી હોય છે? તેનો અર્થ બધા સાપ ઝેરી હોતા નથી. આ મિત્રો જે એ પાઠના આધારે છે ને અહીંયા વાક્ય શુદ્ધ કરીને લખેલું છે, શુદ્ધ ગુજરાતી. પેલો, બધી દ્રાક્ષ ક્યાં ખાટી હોય છે? તો બધી દ્રાક્ષ ખાટી હોતી નથી. આપણે સંપૂર્ણ વાક્ય રચના મુજબ ગોઠવ્યું. બીજું છે બધા વિષય ક્યાં અઘરા હોય છે? તો બધા વિષય અઘરા હોતા નથી, બધાને પણ કોઈ પણ વિષય અઘરો હોતો નથી. ત્રીજો છે બધા વિદ્યાર્થીઓ ક્યાં હોશિયાર હોય છે? તો બધા વિદ્યાર્થીઓ કઈ હોશિયાર હોતા નથી અને હોશિયાર આપણે બનવાનું છે. આપણે મિત્રો અમારી ચેનલના તમે વિડીયો જોજો, પરીક્ષાની અંદર પણ અમારા મોસ્ટ આઈએમપી પેપર જોજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તમારા ક્લાસમાં કોઈ મિત્રો એવો નહીં રહે કે જ્યારે પરીક્ષાની અંદર એક પણ માર્ક્સનું ના આવડે. અમારા વિડીયો જોયા હશે, આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો હશે, વિડીયો જોયા હશે તો તમે પ્રથમ પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ લાવી શકશો. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે છઠ્ઠો કે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી શબ્દ સમૂહ માટેનો સાચો શબ્દ આપણે આપવાનો છે. તો એ અલગ અલગ શબ્દો આપેલા છે. તો અહીંયા છે પાણીયારું, જોઈ શકો છો અહીંયા જે કૌંસમાં શબ્દ આપેલો છે એના પરથી આપણે શબ્દ સમૂહનો એક શબ્દ આપવાનો છે. તો ઘરમાં પાણીના વાસણ રાખવાની જગ્યા, તો એને થશે પાણીયારું. પછી છે ફેણવાળા સાપ, એને થશે નાગ. આગળ છે કંકુ, ચોખા, ફૂલ વગેરે, તો એ મિત્રો શું છે? એ પૂજાની સામગ્રી છે. આગળ જઈએ. આગળ છે ઘી ગોળ સાથે ચોળેલો બાજરી વગેરેનો લોટ, તો એને શું કહેવામાં આવે છે? એને કુલેર કહેવામાં આવે છે. આગળ છે કે ભોજનનું વ્રત પાળવું તે, તો એને મિત્રો શું કહેવાય છે? એને મિત્રો કહેવાય છે એકટાણું. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે સાતમો કે લીટી દોરેલા રૂઢિપ્રયોગનો અર્થ કૌંસમાંથી શોધી તેની નીચે લીટી દોરો. આ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી તેમાં બીજું વાક્ય આપણે બનાવવાનું છે. પેલો જે છે આપણે ડાયરેક્ટ વાક્ય નહીં વાંચીએ, ડાયરેક્ટ અંડરલાઈન કરેલું જ જોઈએ. તો મોંમાં પાણી આવી ગયું, એમાં મિત્રો સાચું વાક્ય છે કે પાણીપુરી જોઈ મારા મોંમાં પાણી આવી ગયું. આગળ છે બીજો કે માંડીને વાત કહી, તેમાં આવશે મેં પોલીસને ઘરમાં કઈ રીતે ચોરી થઈ તેની માંડીને વાત કરી હતી. જોઈ શકો છો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે એના અર્થ પણ જોઈએ. મોંમાં પાણી આવી જવું, તેની અંદર આવશે ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થવી. માંડીને વાત કરવી તો આવશે શરૂઆતથી બધી વાત કહી. આગળ જોઈએ. ત્રીજો છે કે એની વહારે આવવું, તેની અંદર આવશે ઓપ્શન નંબર બી જે છે મદદે આવવું. એનું વાક્ય જોઈએ આપણે તો મને દાખલો ન આવડ્યો ત્યારે મારી મિત્ર મારી વહારે આવે, એટલે કે તેને મને મદદ કરી અને દાખલો શીખડાયો. નેક્સ્ટ આગળ જોઈએ.
આગળ છે આઠમો કે સાપને લગતી કોઈ પણ ત્રણ કહેવતો શોધીને તેના અર્થ લખવાના છે. સાપની કહેવત તમે ઘરમાં તમારા કુટુંબમાં સાંભળી હશે. ઉદાહરણ છે સાપ કાઢતા ઘો બેઠી, એક મુશ્કેલી દૂર કરતા બીજી મુશ્કેલી આવી ગઈ. એવી રીતે બીજી કહેવત જોઈએ તો સાપ પણ મરે અને લાકડી પણ ના તૂટે. સાપ ભી મર જાયગા ઓર લાઠી ભી નહીં તૂટેગી. આપણે હિન્દી પિક્ચરોની અંદર આ વાક્ય, આ કહેવત ઘણીવાર સાંભળી છે. તો એનો અર્થ શું છે? તો કોઈ પણ પ્રકારનું નુકસાન વેઠ્યા વગર વિપરીત પરિસ્થિતિમાંથી બહાર નીકળી જવું. નેક્સ્ટ જોઈએ બીજી કહેવત. બીજી છે બીજો કે સંગ્રહેલો સાપ પણ કામનો. તેમાં આવશે સાચવી રાખેલી નાનામાં નાની અને સાવ નકામી લાગતી વસ્તુ પણ ક્યારેક આપણને મોટો ફાયદો કરાવી આપે છે. બીજું છે સાપને ઘેર પરોણો સાપ. તો કોઈ વ્યક્તિ જેવી હોય તેવી જ વ્યક્તિનો તેને ભેટારો થવો અથવા પોતાનું મિલન થવું. નેક્સ્ટ આગળ જોઈએ. આગળ છે નવમો કે પહેલા અને છેલ્લા શબ્દો વચ્ચે ક્રમિક એક એક શબ્દો નવા ઉમેરી નાનાથી મોટા 5 વાક્ય બનાવવાના છે. અહીંયા જોઈ શકો છો ઉદાહરણ મુજબ આજે વરસાદ પડ્યો, એવી રીતે અલગ અલગ વાક્યો બનાવેલા છે. આજે વરસાદ પડ્યો, આજે સવારે અમદાવાદ શહેરમાં વરસાદ પડ્યો. તમારે એક એક શબ્દો ઉમેરવાના છે. તો આજે સવારે અમદાવાદ શહેરમાં 4 કલાક વરસાદ પડ્યો. તો આજે સવારે અમદાવાદ શહેરમાં 4 કલાક વીજળીના ગડગડાટ સાથે વરસાદ પડ્યો. અને લાસ્ટ, આજે સવારે અમદાવાદ શહેરમાં 4 કલાક વીજળીના ગડગડાટ સાથે કેવો વરસાદ પડ્યો? ધોધમાર વરસાદ પડ્યો. નેક્સ્ટ આગળ જોઈએ. આગળ એવી રીતે છે કે મેં આજે સાપ જોયો. તો મેં આજે સવારે સાપ જોયો, મેં આજે સવારે ફળિયામાં સાપ જોયો અથવા ઘરમાં સાપ જોયો. તો મેં આજે સવારે ફળિયામાં લીમડાના ઝાડ નીચે સાપ જોયો. આગળ છે મેં આજે સવારે ફળિયામાં લીમડાના ઝાડ નીચે નોળિયા સાથે લડાઈ કરતો સાપ જોયો છે. આગળ જોઈએ. આગળ છે દસમો, ઉદાહરણ મુજબ વાક્ય લખો. તો અહીંયા છે ભવિષ્યકાળ, ભૂતકાળ અને વર્તમાન કાળના આપણે રૂપો પ્રમાણે વાક્ય ગોઠવવાના છે. તો જોઈ શકો છો જ્યાં લાલ કલરથી માર્ક કરેલા છે એ આપણા સંપૂર્ણ જવાબો છે. એકદમ સિમ્પલ છે, તો આપણે જોતા નથી. તમે વિડીયો સ્ટોપ કરી એકવાર જોઈ લેજો. આગળ જઈએ. આગળ છે 11મો પ્રશ્નના જવાબ આપો. પહેલો, વ્રત એટલે શું? વ્રત શા માટે કરવામાં આવે છે? તો વ્રત એટલે કોઈ કોઈ ધાર્મિક તહેવાર કે વિધિ માટે તેના નિયમ મુજબ કરવામાં આવતું ખાવા પીવા અને ધાર્મિક ક્રિયાઓનું વિશેષ સંકલન. વ્રતોનું આપણા હિન્દુ ધર્મમાં ખાસ મહત્વ છે. વ્રત કરવાથી આપણામાં સંયમનો સંચાર થાય છે, તન અને મનને ઉર્જા અને તાજગી મળે છે. વ્રત કરવાથી મન પવિત્ર અને શરીર આપણું સ્વસ્થ થાય છે. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે બીજો કે સાપ માણસ જાતને સી રીતે ઉપયોગી બને છે? તો જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નોના જવાબો તમને કમ્પ્લીટ આપેલા છે. વિડીયો સ્ટોપ કરી તમારે સંપૂર્ણ પ્રશ્નોના જવાબો એકવાર વાંચી લેવાના છે, સમજી લેવાના છે, પછી જ તેનો જવાબ લખવાનો છે. ત્રીજો છે કે નાગણના બચ્ચા સાથે જીવતા, બધા બચ્ચા સાથે જીવતા નહીં રહેતા હોય. જોઈ શકો છો એમાં પણ છે.
આગળ ચોથો પ્રશ્ન કે તમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો શું ઉપાય કરવામાં આવે છે? તો તાત્કાલિક આપણે તેને દવાખાને મોકલવો જોઈએ, જરૂરી સારવાર કરવી જોઈએ. અને બીજા પણ જોઈ શકો છો, સંપૂર્ણ તમને જવાબ આપેલો છે. આગળ જોઈએ. આગળ છે 12મો કે કાવ્યનું પઠન કરો, કવિએ કરેલા વ્યંગને શિક્ષકની મદદથી સમજો. જે તમને આ કાવ્ય આપેલું છે એ તમારે આ કાવ્ય સંપૂર્ણ વાંચવાનું છે અને આમાં જે વ્યંગ છે, જે મિત્રો એના વખાણ સાથે નિંદા કરવામાં આવી છે, એ તમારા શિક્ષક જોડે જવાનું છે, એ તમને સારી રીતે સમજાવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય ગુજરાતીની અંદર પાઠ નંબર 4 જે છે કે તમે સાપથી ડરો છો કે, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, આપણો વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.